જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બપોર થઈ ગયા છે, જેની પપ્પાને તૈયાર કરતી હતી, દીવો કરી નાખ્યો છે અને દહીં હાકર ધરી દીધું છે. એને કે પ્રસાદી લીધી?
પ્રસાદી લઈ લીધો.
અને ક્યાં જાવ છો?
આ જવાનું છે આપણે પ્રયાગરાજ કુંભના મેળામાં પહેલી વાર.
તો કેટલા વર્ષો પછી પહેલી વાર પરિવારથી એટલા દૂર જાય છે. તો કાંઈ નહીં, તમે ઘરની ગાયોની કાંઈ ચિંતા નહીં કરતા, ગાયોને ને ઘરને ને બધાને સંભાળશો.
હાલો પપ્પા.
ધ્યાન રાખીને રહેજે.
આવજો પપ્પા.
સારા સંતોને મળજે.
જો ગાયું હામું જોવે છે, બોલાવે છે. જાઓ રાધાને બધાય બધા હામું જોવે.
રાધા જોવે. પગે લાગતો છે.
ગંગાને ને બધાને પગે લાગતો હતો. બધાય ભાંભરે બોલો.
કેમ પામરો?
અને શું ખબર પડી ગઈ છે? થેલો ખંભે નાખ્યો એટલે?
હા.
હે લક્ષ્મી તો બધા વળાવતા ને ઘોડે કરે છે.
ગંગા.
પગે લાગી લ્યો.
ગંગા.
ગંગા ગંગા ને મૈયાની પાસે જાય છે હો.
હા.
3 દિવસ પહેલા વિડીયોમાં આપણે વાત કરતા હતા કે આપણે ગાયોમાં ન જઈએ કે ને ગાયોની પાસે જ વાત કરતા હતા. તો ગાયોએ પ્રાર્થના સાંભળી લીધી અને તમને મોકો મળ્યો છે. જવાનું કંઈ નક્કી નહોતું પણ અચાનક થયું છે. ને આમ બે દોસ્તાર થાય, આમ ફઈના દીકરા થાય, બે ભાઈઓ થાય. એને કીધું કે હાલ આવવાનું જ છે અરે, એટલે નક્કી કરી દીધું. અને સુરભી જો
આવજે સુરભી.
કવરાવતી ને એમ તો ગયો.
કવરાવતી ગયો. ઠેકડા નો મારતી બહુ. હાલે. હવે આવજો.
ને ઘરની કાંઈ ચિંતા કરતા નહીં.
તારી આંખમાં કેમ આવડાવી ગયા?
આ હું નથી, તમને એમ લાગે તમે પહેલી વાર એટલા બધા દૂર જાવ છો તો મને બહુ ખુશી થાય છે. અને બધી ગાયોને હું સંભાળી લે, નહીં સંભાળે તો હું બા બાપા બધા છે, તમે ઘરની જરાય ચિંતા નહીં
ચિંતા તો થાય નહીં, પણ આમ તો થાય તો ખરી ને, કારણ કે એટલી બધી ગાવું છે, દોવાનું બધું મિલ્કિંગ કામ.
સારું હાલો.
હા, પહેલી વાર રહી જે થાય ઈ જોઈ ગઈ.
તો પૂર્વા ટાટા કે પૂર્વા ડાઈ થઈ ગયો.
આવું તારે હે?
તારા બાપા કે પૂર્વા જાય એવી કહેતી હતી.
બાપા કે હું જેદી જાત્રા જાય પૂર્વા મારી હારે આવશે ને તેદી.
હાલો, તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ બરોડા, એટલે કે વડોદરા સિટીમાં. હજી એન્ટર છે છીએ અને હજી અહીંથી તો ઘણું બધું ઉજે નાખવું છે. આપણે 2 વાગે નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે સાંજના 7. તો બરોડાની અંદર પહોંચી ગયા ને બરોડા કંઈક જો આવું છે. આપણે તો ક્યારેય આવ્યા નથી બરોડા, પહેલી વાર છીએ.
અમારે ભાણિયા ભાઈ અહીંયા ભણે છે.
હા, અને મારા ભાણિયા ભાઈ અહીંયા ભણે છે તો એને મળવા જવાનું છે. એને મળતા પણ જઈએ અહીંથી અને પછી આગળ આપણે જઈ. એટલે અહીંથી સવારે આપણે પહોંચશું ઉજ્જૈન, તો ઉજ્જૈનમાં દર્શન કરીને પછી ત્યાંથી રવાના થવાના છીએ. તો આપણે તો હાલો અત્યારે જઈએ. મહાદેવની મૂર્તિ છે બહુ મસ્ત વડોદરાની અંદર તળાવમાં.
4:10 વાગી ગઈ છે, થઈ વાગી ગયા છે, 4:10 થઈ ગઈ છે અને હવે જવાનું છે મિલ્કિંગ કરવા માટે. તો જો દાદા ગાયું ફેરવા આવે છે, મદદ કરાવે છે અને જેની પપ્પા તો ભાવનગર વટી ગયા છે. ને એને ફોન આવ્યો કે એણે એમ કીધું કે પેલા ગાય દોઈ લ્યો પછી ફોન કરો કે હું છું એમ, નહીં તો પાછા વળી જાઉં. મેં એને ના પાડી કે ભાઈ કાંઈ નહીં થાય, અમે દોઈ લેવું એમ. તો બધી જો વાટ જોઈને ઊભી છે કંકુન હોનુન. 5:30માં 5 બાકી છે. દરરોજ અમે 5:30 બધા માલ દોઈ લઈ, હું, બા અને જેનીના પપ્પા. જેનીના પપ્પા જ નહોતા એટલે 10 મિનિટ વહેલા જ દોવાના લઈ લીધા હતા. અને 5 માલનું મેં મિલ્કિંગ કર્યું છે, 5 માલનું બાએ કર્યું, 2 માલની હું અડેરી હતી. તો બધાએ શાંતિથી દોવા દીધું છે. અને આ મારા જીવનમાં આમ જોઈને તો આ 9 વર્ષ ગાયું રાખી એમાં પહેલો રેકોર્ડ એવો છે કે આવી શાંતિથી ગાયું દોવા દીધું. નહીંતર ક્યાંક ગયા હોય એટલે કે એકાથી બે ગાય તો વટકે જ તે. પણ ખાસ કરીને જે કુંભ મેળામાં ગયા છે એનો પ્રતાપ હશે કે અથવા એના આશીર્વાદ હશે, એટલે હું બહુ ખુશ છું. ને હવે જેની પપ્પાને પણ ફોન કરીને કહી દઉં કે શાંતિથી ગાય દોવા દીધું. એમને તો એમ જ થતું હતું કે જો ન દોવા દે તો હજી પાછા વળી જાવ, શું થાય શું થાય, પણ એને અત્યારે ફોન કરતો એટલે શાંતિ થઈ જાય. તો આજનો દિવસ મારી માટે ફોના જેવો છે અને બધું દૂધ દોવાઈને જો અહીંયા મૂકી દીધું છે. તો આ બધાય દૂધને હવે ગરમ કરવા અને મેળવવા એ બધું કામ કરવાનું છે. અને હવે અમે આગલા દિવસોમાં, કારણ કે હજી હમણાં જેની પપ્પા નહીં આવે એટલે બતાવશું કે કેવી રીતના એટલી બધી ગાયોનું હું અને બા બે મિલ્કિંગ કરીએ છીએ. આજ તો ડાયરેક્ટ મેં છે નહીં એટલે ડાયરેક્ટ વિડીયો ઉતારી તો કદાચ ગાયને અજાણ્યું લાગશે, ભટકશે, એટલે નતો ઉતાર્યો. તો હું આજનો વ્લોગ અહીંયા જ તે પૂરો કરું છું. જો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.